નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. સાવલીનું લસુન્દ્રા, અહીં દરિયાઈ મસ્જિદનું ખાતમુહૂર્ત વિશ્વ વિખ્યાત સુફી સંત કમરુદ્દીન કાંટરવી બાબા સાહેબ દ્વારા આજે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં કરવામાં આવ્યું. દરિયાઈ દુલ્હા મસ્જિદ વીરપુરના ગાદીપતિ છે કમરુદ્દીન બાબા સાહેબ, વંશજ છે અને હજારો કરામાતો આજ દિન સુધી એમની નોંધાયેલી છે. દાનનો પ્રવાહ વહી ગયો, દેશને માટે દુઆ કરવામાં આવી, નિયાઝ થઈ અને દર્શક મિત્રો, બહેનોએ જે કરિયાવરમાં મળ્યા હતા વાસણો એ પણ મસ્જિદ માટે અર્પણ કર્યા.
1100. હવે આપણા કે લીએ રાસ્તા બનાતે રહે. 1100 રૂપિયા આપવામાં આવે છે. અલ્લાહ તાલા તેમની સખાવતને કબૂલ કરે. રમન રમન.
તમારે બધાની હાજરીની અંદર અમે અલ્લાહના ઘરની અંદર પૈસા આપ્યા છે, તો આ બધા સખીઓના સાક્ષી બનેલા છો.
वो शहर मोहब्बत जहाँ।
ઇમામ જ્યારે મિંબર પર બિરાજમાન થઈ જાય એ.